ચાલો અંધશ્રદ્ધાનો પ્રયોગ કરીશું. પાણી ભરેલું છે, રૂમાલ વડે તેને ઢાંકીશું અને ઊંધું કરીને ચેક કરીશું પાણી નીચે પડે છે. જો પાણી નીચે ન પડે મતલબ કે નજર બાંધી છે, પણ ખરેખર આ એક અંધશ્રદ્ધાનો પ્રયોગ છે અને નજર બાંધી ન કહેવાય. આ એક હવાના દબાણનું કાર્ય કરે છે. તો ચાલો નિહાળીશું. પાણીનું ટીપું પણ નીચે પડતું નથી. ગ્લાસ ખરેખર પાણીનો આખો ભરેલો છે. રૂમાલ ઢીલો કરી નાખ્યો તો પણ પાણી નીચે પડતું નથી. તો આનું કારણ શું? તો આનું મુખ્ય કારણ એ છે કે થાય છે ગ્લાસ ઊંધો થાય છે ત્યારે તેમાં જે હવા છે એ દબાણ કરે છે, એટલે અંદરથી જેટલી દબાણ થાય છે હવાનું એટલું જ બહારથી પણ હવા દબાણ કરે છે. હવે આ ગ્લાસને ધીમે ધીમે પકડી અને ત્રાસો કરશે. ત્રાસો કરે તો આપણે જોઈ શકીએ છીએ કે પાણી નીચે પડે છે. આનું કારણ શું? તો જેમ જેમ ગ્લાસ ત્રાસો થાય છે તેમ પાણી જે બહાર નીકળે છે તો પાણીની જગ્યાએ કોણ સ્થાન લે છે? હવા. એટલે કે વાતાવરણની હવા પાણી પર દબાણ કરે છે એટલે પાણી બહાર આવે છે.